નમસ્કાર મિત્રો, હું છું તમારો ધનજી પાટીદાર. મિત્રો, 30 જાન્યુઆરી અને 23 માર્ચ આ બંને દિવસો આપણે શહીદ દિવસ તરીકે એમને મનાવીએ છીએ અને શહીદોને આપણે shradhanjali અર્પિત કરીએ છીએ. આજે 30 જાન્યુઆરી એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની આપણે બધાએ shradhanjali અર્પિત કરી છે અને shradhanjali અર્પિત કરવી જોઈએ. એક એવા વ્યક્તિ કે જેમની ત્રણ ગોળી મારી અને બાપુની હત્યા કરી દેવામાં, એ ગોળીનો જે ગુંજ હતી, અવાજ હતો, એનાથી પણ અનેક ગણો અવાજ એ બાપુએ જ્યારે હે રામ છેલ્લા જે શબ્દો બોલ્યા અને એ અવાજ, એ ગુંજ આજ દિન સુધીની અંદર એવા લોકોના કાનમાં ગુંજ છે અને બાપુની વિચારધારા આજે પણ જીવિત છે. તમે હું આપણે બધા સારી રીતે જાણીએ છીએ. જે કે પટેલનો ફોન હતો, એમના ડુંગળીની નિકાસ પર જે બંધ કરી છે અને ડુંગળીના ભાવો જે ગગડી ગયા છે એને લઈને થોડી માહિતી લઈ અને એના ઉપર વિડીયો બનાવવાનો હતો, પણ કાલે બનાવી દઈશ. રતિલાલ, એક કલાક ચલાવવામાં વિડીયો જોવાતો નથી યાર, તમે સમજો. કલાક ચલાવો, અડધો કલાક ચલાવો, આપણે જે મુદ્દાની વાત કરીએ અને વ્યવહારિક વાત છે, કારણ કે જેને જોવો હોય એ વિડીયો નાનો હોય તો જોઈ શકે, 10-15 મિનિટ, 20 મિનિટ, વધુમાં વધુ 20 મિનિટ બરોબર છે, પણ એનાથી વધારે થઈ જાય પછી મજા નહીં આવતી અને લોકો સુધી ઓછો પહોંચે એમ યાર. જોઈને બધાને બોર જેવું લાગે કે એક કલાક કોણ નેટ બગાડે, અને વ્યવહારિક વાત હે ને. અને જે સારાંશ હોય પછી એકના એક વાત પછી બીજી વખતે આવી જાય, એટલે કન્ટિન્યુએટ નહીં, એ બરોબર છે આપણે જે કરીએ છીએ. એટલે બાપુને શરીરને તો ત્રણ ગોળીઓ મારી દીધી, પણ બાપુની વિચારધારા આજે પણ જીવિત છે. અને 4 ફેબ્રુઆરી 1948ના રોજ બાપુનો જન્મ કયો થયો, બાપુની શું વિચારધારા હતી, બાપુ અહિંસક લડત લડ્યા, બાપુના જે વિચારો હતા એને કોઈની તાકાત નથી કે બાપુની વિચારધારાને કોઈ મારી શકે. એમની કોઈ બાપુ તો બાપુ જ હતા. હવે એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની હું વાત કરું છું, મોહનદાસ કરમચંદ ગાંધીજીની હું વાત કરું છું કે જેમને પુતળીબાઈના કોખી જન્મ લીધો. એ બાપુની હું વાત કરી રહ્યો છું. હું મારા બાપુની એ વાત નથી કરતો, હું કોઈ બીજાના બાપુની એ વાત નથી, કારણ કે બાપુ ઉપર આજે પણ નફરત ફેલાવવાવાળા જે આ વિચારધારા, જે આ વોટ્સઅપ યુનિવર્સિટીની અંદર 300-300 રૂપિયા ઉપર દાઢી ઉપર કામ કરવાવાળા લોકો, અને એક એવી નફરત કે જેની ના પૂછો વાત. અને આપણો પોતાની એવી શરમ આવે, વિડીયો સમક્ષ બોલવા હિંમત નહીં. વિડીયો આપણે કહીએ કે ભાઈ હમણાં અમારા આ આપણા 21-22 જે પ્રસંગો હતા એ વખતે અમારી ચર્ચા થતી, બાપુનું બોલે, કયા બાપુની તું વાત કરે, કયા બાપુની વાત કરે? એટલે કોઈ RashtrapitaMahatmaGandhiji, શું નામ એમના પિતાજીનું, એમના માતાજીનું નામ શું, કઈ સાલમાં એમનો જન્મ થયો હતો, કોને એમની હત્યા કરી, એ જવાબ ના હોય, રૂપિયાનો હોય. એટલે તારા બાપુએ શું કર્યું, તારા ને મારા બાપુએ શું કર્યું? એ બાપુના પિતાજી તો દીવાન હતા, રાજ્યના દીવાન હતા. અને તું સમજણો થયો ને, અને તું જેને બાપુ માને છે ને, એ બાપુ જન્મ્યા નતા એ પહેલા તો બાપુ ત્યાં લંડન ભણ્યા અને બેરિસ્ટર બની સાઉથ આફ્રિકામાં રહી પશુ આયા. અને એ બાપુએ એ વખત સૂટ બૂટ બધું પહેરી દીધું હતું. અને બાપુને ખબર પડી ગઈ કે આ દેશનું જીનેટિક જ એવું કે હું સૂટ પહેરીને ફરો ને તો કોઈ સમજશે નહીં, આ સૂટ મારે ઉતારવો પડશે અને મારા ધોતી ઉપર આવવું પડશે, તો જ આ બધા લોકો સમજશે, નહીં તો આ દેશ જલ્દી સમજાયો નહીં. બાપુએ રોજ ટેસ્ટિંગ કર્યું, રોજ રોજ બધાને સમજાવતા ગયા. ત્યારબાદ અને બાપુના પરમ ભક્ત જો કોઈ હોય તો એ SardarVallabhbhaiPatel સાહેબ છે. બાપુની જ્યારે હત્યા થઈ એ વખતે SardarVallabhbhaiPatel સાહેબ દેશના ગૃહમંત્રી હતા, એમના ઉપર પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા, કારણ કે બાપુ જેવા વ્યક્તિની હત્યા થઈ જાય તો આક્ષેપો પ્રતિ આક્ષેપો થવાના જ. અને SardarVallabhbhaiPatel સાહેબે રાજીનામાનો લેટર પત્ર લખીને તૈયાર કર્યો હતો, એટલામાં જવાહરલાલ નહેરુજીનો પત્ર આવે છે અને એમને કહેવામાં આવે છે 4 ફેબ્રુઆરી SardarVallabhbhaiPatel સાહેબને સમાચાર મળે. કોઈ આટલું બધું આધુનિક નહોતું, કોઈ ફટાફટ ફટાફટ બધા સમાચારો મળી જાય. દિલ્હીની અંદર બાપુની હત્યા થઈ બિરલા હાઉસ સંકુલમાં દિલ્હીના, અને SardarVallabhbhaiPatel સાહેબને સમાચાર મળ્યા, પોતે દુઃખી થઈ ગયા. અને 4 ફેબ્રુઆરી 1948ના રોજ RSS પર બેન મારી દે છે.
અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એ વાત તમે જો આખી હોભળી જો ને, તો તમને પોતાને ખબર પડી જશે કે આ લોકોની વિચારધારા શું હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી કેમ બનાવવામાં આવ્યું છે? આ સરદારના જે પ્રેમી છે ને એમને કહું છું હો, સ્ટેચ્યુ ઓફ યુનિટી કેમ બનાવવામાં આવ્યું છે? તો તમારે વિચારધારાને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ જેવા વ્યક્તિએ, કે જેઓ બાપુના પરમ ભક્ત, જેમ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાન દાદા હતા, એવી રીતે RashtrapitaMahatmaGandhiજીના જો કોઈ પરમ ભક્તો હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ હતા. અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે બેન મારી દીધું તો RSS. અને ઘણા એવા નિયમો બનાવી 1.5 વર્ષ બાદ જવાહરલાલ નહેરુજીના કહેવાથી ભાઈ આપણે ક્યાં સુધી આ બેનને મારેલો રાખીશું, અને પછી એ બેનને એવા એવા નિયમો બનાવી શરતો કરી અને પછી એ બેનને ઉઠાવવામાં આવે છે. એ બધું સમજવું પડે, પણ એ વોટ્સઅપ યુનિવર્સિટીથી દૂર જઈ માણસ બનવું પડે. અને અત્યારે જે ચલાવવામાં આવ્યું, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું કોંગ્રેસે અપમાન કર્યું, આ કર્યું, ઢીકણું કર્યું, પૂંછડું કર્યું. સરદાર પટેલ સાહેબનું કોઈ અપમાન જ ના કરે, એટલે જ એમનું નામ સરદાર હતું. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અપમાન, સ્વાભિમાનને ગીરવે મૂકીને કોઈ કામ કરવા માંગતા જ નતા. અને સરદારના નામમાં અત્યારે જે ડખા ચલાવે, પ્રોગ્રામો, લાખો કરોડો રૂપિયા, સરદાર આવા હતા જ નહીં. સરદાર તો કિસાનોના નેતા હતા. આ 3100 કરોડ રૂપિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધી. ત્યાં જેમની જમીનો હતી એ જમીનોવાળા બિચારા અત્યારે ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી એ બધું કોઈ પાણીની બોટલ વેચી રહ્યું છે, કોઈ ફળફળાદી વેચી રહ્યું છે, કોઈ આ વેચી રહ્યું છે, કોઈ તે વેચી રહ્યું છે. એમને બિચારાને મુઆવજો મળ્યો નહીં. અને સરદારના નામમાં લાખો કરોડો રૂપિયાનો નાટકો કરી કરી તોતિંગ બનાવી દેવાનો સરદારના નામ, અને એવી તમારા ઉપર છાપ છોડવામાં આવી રહી છે. અત્યારે Narendramodi જે કાર્યાલયમાં નાના મોટા થયા, ભણ્યા, જે યુનિવર્સિટી એમની ગણો, સ્કૂલ ગણો, કોલેજ ગણો, જે ગણો, એ નાગપુર છે. અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને તમે સમજી જશો અને RSSની વિચારધારા 1925થી સમજી જશો અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે બેન કેમ માર્યો આ સમજી જશો, એટલે તમને સ્ટેચ્યુ ઓફ યુનિટી કેમ બનાવવામાં આવ્યું, સરદારની છાતી ઉપર જે જગ્યા છે અહીંયા, એ જગ્યાથી જે સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા હોય એ ખાલી એટલું મગજમાં વિચારજો કે ઈથી નજારો, છાતીથી, સરદારની છાતીથી નજારો જોવામાં આવે છે અને ત્યાં કૂદવામાં આવે છે. સરદારની વિચારધારા આવી હતી, આ હતા. આ સાંઈબાબા મને તો યાદ આવે ઘણી વખત, સાંઈબાબાનું મંદિર, સાંઈબાબા આ હતા, બાપા બગદાણાવાળા બાપા સીતારામ, જલારામ બાપા. તમે જુઓ, આજે પણ તમે જુઓ, એમની જે વિચારધારા હે આજે જીવિત. સરદારની શું વિચારધારા હતી? આખી વિચારધારા પલટી નાખી અને એવી તમને છાપ છોડી દીધી અત્યારે. અને એવા અંધભક્તો, એમાં ખાસ તો પાટીદાર સમાજના લોકો એવા થઈ ગયા જેની ના પૂછો વાત. તમે થોડું તો જુઓ, થોડો તો ઇતિહાસ વાંચો. સરદાર પટેલ સાહેબે કોઈ જગ્યાએ એવું નહીં લખ્યું કે બાપુએ મારું અપમાન કર્યું, જવાહરલાલ નહેરુજીએ મારું અપમાન કર્યું, કોઈ જગ્યાએ. અને કોઈ એ વખતના કોઈ લેખકે એવું નહીં લખ્યું કે ખરેખર સરદારનું અપમાન થયું અને બાપુએ અપમાન કર્યું, બાપુએ આમ કર્યું તેમ કર્યું, કોઈ જગ્યાએ નહીં લખ્યું. ગમે તેમ થોથો ભેદો. અને આ તો અત્યારે એવી છાપ છોડી રહ્યા વર્તમાન વડાપ્રધાન શ્રી અને આ MohanBhagwatજી એવું કરી રહ્યા છે RSS કે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની વિચારધારા મૂળ સંઘની વિચારધારા જ હતી, આવું બતાવવામાં આવી ગયું. પછી Savarkarજીને છેક RashtrapitaMahatmaGandhiji સુધી લાવી દીધા, નોટની બાજુમાં લાવવાની કોશિશ કરી કે કાઢીને અમને બેહાડી દી, એટલે કોઈ ના આવે એવી રીતના થોડું કોઈ આવે. એટલે હમણાં બધા હથકંડા અલગ પડી જોઈએ, કરવા જોઈએ જોરદાર. છેલ્લો એક ટોપિક એ કહું કે સેલ્યુટ કરવાનું મન એ થયું આજે, shradhanjali તો બાપુને આપી જ, અને સેલ્યુટ કરવાનું મને એક એ થયું આજે વાત નીકળી એટલે. અને આજે અહિંસક જે લડત હતી મધ્યપ્રદેશની અંદર, જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જે પ્રતિમા ટ્રેક્ટર વડે તોડી પાડવામાં આવી હતી, અને એમાં એ નક્કી એવું થયું છે કે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા તો ફરીથી મૂકવાની છે સન્માનભેર, અને મુકાઈ ગઈ છે. અને મધ્યપ્રદેશના જે પાટીદાર સમાજના લોકો રહ્યા એ લોકોએ પણ બાઇક રેલી દ્વારા મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવજીનું નિવેદન રજૂઆત કરવા માટે ગયા. અને પાટીદાર સમાજના લોકો જે Gujaratની અંદર પણ જે સરદારની વિચારધારા સાથે જોડાયેલા છે એ લોકોએ પણ એક એવો અવાજ ઉપાડ્યો, આવેદનપત્રો આપ્યો, આ કર્યું તે કર્યું, અને ચાલુ ચાલુ જ કામ છે. સરદારને સન્માન અપાવવા તો સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિની એ દિવસે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા મિથિલેશભાઈ અમીનની એક વિચારધારા મુજબ તેઓ આણંદની અંદર કરમસદની અંદર એક એવી પ્રેસ કે હવે બોલશે મતદાર, હું છું સરદાર, અને ત્રણે ત્રણ રાજકીય પાર્ટીના લોકો પણ તેઓ બેઠા હતા પોતપોતાની પાર્ટીઓના ખેસ પહેરી, અને એની અંદર પણ આ લડતને બિલકુલ સમર્થન કર્યું. અને જે પાટીદાર સમાજનો એક સન્માન અપાવવા માટે જે જોમને જુસ્સો ચાલ્યો એનું ફળ મળ્યું. અને એ મધ્યપ્રદેશની અંદર જો સરકારે સાંભળ્યું, એવો ને એવો એક અવાજ ઉઠાવી અને આપણે Gujarat ની અંદર કરવાનું છે કે ભાઈ, સરદારનું જે અપમાન થયું છે એ તમે સન્માનભેર પાછું આપી દો, અમારી લડત પૂર્ણ. પણ પહેલો પ્રયાસ પાટીદાર સમાજે કરવો. સરદાર સૌના હતા, પણ પહેલો પ્રયાસ પાટીદાર સમાજે કરવો, એ બાબતનું હું આજીવન માનું. કૃષ્ણ ભગવાન જગતના નાથ હતા, આ લોજિક જ છે. કૃષ્ણ ભગવાન જગતના નાથ હતા, પણ જ્યારે કૃષ્ણ ભગવાન ઉપર કોઈ ટિપ્પણીઓ થાય તો આહિર સમાજ, રબારી સમાજ, ભરવાડ સમાજ, દરેક સમાજના, એટલે મતલબ એ યાદવ સમાજ, એ બધા સમાજના લોકોએ નીકળવું પડે કે ભાઈ, તમે અમારા ઈષ્ટદેવ છે, અમારા ભગવાન છે, તમે એનું શું કરવામાં અપમાન કરો, કારણ શું? તો એ તમે બહાર નીકળો તો થાય. હવે SardarVallabhbhaiPatel સાહેબની પ્રતિમા ત્યાં ફરીથી સ્થાપિત થઈ છે. એ મધ્યપ્રદેશના માગડોન જો પ્રતિમાનું પાડવામાં આવી તો ફરીથી સ્થાપિત છે. બસ, આ તમે બોલ્યા તો સન્માન મળ્યું, જો ના બોલ્યા તો ના મળો, સીધો હિસાબ. એટલે એ યુવાનોને સેલ્યુટ છે, વંદન છે કે ભાઈ, તમારો અવાજ તો ઉઠાવવો પડશે, જો ખોટું હોય ઉઠાવવો પડશે. અને આપણી વિચારધારા એવી હોવી જોઈએ કે કોઈ પણ વ્યક્તિ હોય કે જેને દેશ માટે કંઈ કર્યું છે, એવા વ્યક્તિની પ્રતિમા હોય, એમના વિશે બોલતા પહેલા આપણે 7 વખત વિચાર કરવો જોઈએ કે ના ભાઈ, આપણે લાયક નથી. બાપુનું આપણે ગમે તેમ બાપુનું બોલી દઈએ, અન્ય કોઈ ક્રાંતિકારીને બોલી દઈએ, કોઈને બોલી દઈએ, પ્રતિમાને અડવાની તો દૂરની વાત. વંદન કરતા પહેલા આપણે એમના ચરણ સ્પર્શ કરીએ ને તો પણ આપણને શરમ આવી જાય, આપણે લાયક જ નથી. આ તો બરાબર છે, આપણે પ્રતિમા છીએ એટલે, નકર આપણે લાયક જ નહીં કે એમને અડવું, એમનો વિચાર એ આપણે જીવનમાં ઉતારી નહીં શકતા. અને તમે સમજી લો કે આવા બધા પુરુષો સદીઓ પછી જન્મ લો, એ કોઈ એવું નથી, સદીઓ વીતી જોય. તમે જુઓ તો ખરા, બાપુના પરમ ભક્ત બાપુ એટલે ધોતી ઉપર જીવન કાઢી દીધું. SardarVallabhbhaiPatel સાહેબ બેરિસ્ટર હતા, અમદાવાદમાં પ્રેક્ટિસ કરતા હતા અને બાપુની વિચારધારાથી એવા પ્રભાવિત થઈ ગયા, બધું છોડી દીધું. નહીં તો એ તો વકીલાત કરીને એ વખતે 25-30 હજાર રૂપિયા દર મહિને 30-40 હજાર રૂપિયા કમાઈ શકતા હતા. RashtrapitaMahatmaGandhiજી એ બેરિસ્ટર હતા, પોતાના પિતાજી દીવાન હતા, તો એમને એ સૂટ બૂટ કરવાની ઉતારવાની કોઈ જરૂર જ નથી. તમે સમજો, એટલે ક્રાંતિકારી 23-23 વર્ષની ઉંમરની અંદર હસતા હસતા ફાંસી ચડી ગયા. સુખદેવજી, રાજગુરુજી, ભગતસિંહ, ખુદીરામ બોઝ. અને તમે ઉધમસિંહનો દાખલો તમે જુઓ કે જલિયાવાલા બાગના હત્યા કોણ થઈ, એ દ્રશ્ય એમને નિહાળ્યું. આર ડાયર ને વાય ડાયર ને ચિયા હતા બે ડાયરો, અને ત્યો લંડન ગયા અને ત્યો જઈને એમને ગોળી મારી.
આ તાકાત Bharat દેશના સપૂતોમાં છે. આ દેશની મિટ્ટી, આપણે એમને કોઈ Bharat માતા કી જય એટલે માતા કહીએ છીએ. આ માતાને આપણે રક્ષણ કરવું એ આપણા દીકરાઓ તરીકે આપણું ફરજ. તો માતા કહેવાનો કોઈ મતલબ જ નથી. તમે Bharat માતા કી જય ગર્વથી બોલો તો આપણે એનું માતા કહીએ છીએ. હું તો એમને નહીં બોલતો કદી, હું તો માતા સમજુ છું એટલે લડું. કોઈ યાર એલ્યો પેલ્યો આવી અને આ બધું રમણ ભમણ કરી જાય તો પછી આપણે તો આ તો બધું કેવું થઈ જાય વાતાવરણ. અને આપણે 142 કરોડ દીકરાઓ, દીકરા દીકરીઓ બધા છીએ, અને છતાંય તમે આ માતાનું કોઈ અપમાન કરી જાય ગમે તેવો આવી તો એ તો ના ચલવી લેવાય. વાત આટલી જ છે. એટલે તમે માગ્યા વગર માય ના આપી છે. તમારે જે ખોટું થયું હોય તો અવાજ ઉઠાવવો જોઈએ. મને એટલી વાતની ખબર પડે. અને ફરીથી મને જે મધ્યપ્રદેશના જે પાટીદાર સમાજના યુવાનોએ જે રેલી કરી, જે પ્રદર્શન કર્યું, Gujarat ની અંદર જે આવેદનપત્રો આપે પાટીદાર સમાજના લોકોએ જે પ્રદર્શન કર્યું, કોઈ નેતાઓ તો બોલ્યા નહીં બંનેમાંથી એકય બાજુ, પણ પાટીદાર સમાજના લોકો જે સરદારની વિચારધારા સાથે મૌન છે અને જે છે એ બધા લોકો બોલ્યા, ન્યાય મળ્યો. અને એક તમારો પાવર રહ્યો. પાવર મતલબ કે તમે અન્યાય સહન નહીં કરી શકતા આજની તારીખમાં પણ. આપણે નડવાનું કીડી નહીં નહીં, આપણે કોઈ દાડ કીડીને ન નડાય, બાકી હાથી નડે તેને છોડાય નહીં. મને એટલી સમજણ પડે. આ મારું સૂત્ર, નડવાનું કીડી નહીં. કીડી જતી હોય તો આપણે ઊભા રહેવાનું, ભાઈ હા કીડી બેન તમે જતો રહો, અમે પછી જઈએ. નડવાનું કીડી નહીં, હાથી નડે તો એને છોડવાનું નહીં. કોઈ ગભરાવાની જરૂર નહીં. બોલશો તો બધું મળશે. ઘેર ખાવા બેઠા હોય, મમ્મી હોય તો એનું માગવું પડે, માગ્યા વગર તો માએ નો હાલે. માં નહીં કે છોકરો ધરાઈ રહ્યો નો એ આપે, પણ તમે માગો કે લાવો ભાઈ દાળ ખૂટી છે તો મળે. એટલે ન્યાય સરદાર માટે કે જેમને આપણને અંગ્રેજોની ગુલામીની જંજીરોમાંથી આપણને મુક્ત કરાવ્યા. આ અખંડ ભારતનો ઘડવૈયા છે. 562 રજવાડો સરદાર પટેલ સાહેબ ગયા એટલે આપ્યો તેમને. માગવાવાળા અને આપવાવાળા હું હરરોજ બોલું. અને કૃષ્ણકુમારસિંહજી જેમને અખંડ ભારતનો જ્યારે નિર્માણનો વાત કરી અને 1800 પાદર કૃષ્ણકુમારસિંહજી આપીને અખંડ ભારતનો પાયો નખાણો. એ SardarVallabhbhaiPatel સાહેબે મેં કોઈ ઇતિહાસમાં એવું જોયું નહીં, બંદૂક બતાવી ડરાયા ધમકાયા કશું નહીં, જઈને વાત કરીએ સમજાયા અને એ અખંડ Bharat બન્યું. નકર હજી એમને રજવાડાઓએ ના પાડી દીધી હોત તો શું એમનું યોગદાન નહીં આ દેશમાં? 562 SardarVallabhbhaiPatel સાહેબ ગયા તો કોઈ ભાઈ અમારે નહીં આપો.
પણ આપ્યો એટલે માગવાવાળા ને આપવાવાળા બંને મહાન હતા, અને બંને મહાન હતા એટલે આ Bharat. પહેલા પાયો તો તમારે ઘર ઊભું કરતા પહેલા પાયાની વાત આવે, પછી આ રૂમમાં કલર કરાયો ને આ રૂમમાં કલર કરાયો ને આવા કર્યું તે કર્યું એ તો પછીની વાત. પણ પહેલા પાયો, ઘર તો ઊભું કરવું પડે ને, પાયો તો મેળી વસ્તુ પાયો. એટલે પહેલો પાયો ખરેખર જેને સેલ્યુટ કરાય વંદન કરાય એ 562 Rajwada જેમને અર્પણ કરી દીધો દેશના કાજ, એમનું વંદન. એમનું પણ મારે આજે shradhanjali અર્પિત કરી અને કરું છું, વંદન કરી. સરદાર પટેલ સાહેબની shradhanjali અર્પિત કરી, એમને કંઈક કરી બતાવી. બાપુનું તો આપણે કરીએ જ છીએ, લાખો ક્રાંતિકારીઓને shradhanjali અર્પિત કરીએ છીએ. 23 માર્ચના રોજે પણ આપણે shradhanjali અર્પિત કરીએ છીએ, 30 જાન્યુઆરીએ shradhanjali અર્પિત કરીએ. તો એ shradhanjali અર્પિત કરવા માટે આજે પણ આપણે જઈએ છીએ અને અર્પિત કરીએ છીએ. એનું કારણ એમનો કામ બોલ્યું, એમને પરિશ્રમ કર્યો, એમને એક દિવસ, ઘણા અત્યારે નહીં કહેતા, એક દિવસ રજા રાખ્યા વગર 18-18 કલાક કોમ કર્યું આ કર્યું, એવું નહીં બોલવામાં આવતું. આ તો બિલકુલ રજા નહીં રાખી, અને રજા રાખી હોત ને તો કશું ન થોત. અને એ Bharat આજે સરસ લાગે, અને એ ભારતના ઘડવૈયા એક નાનામાં નાનું કોઈએ ઈંટ આપી દીધી હોય ને એની એ ભૂમિકા હોય, એની એ ઇજ્જત કરવી પડે, તો તમે મહાન બનો, બાકી કદી એ મહાન ન બનો. હું આજે કોઈ ક્રાંતિકારીનું અપમાન કરી એમની પ્રતિમા ઉપર ટ્રેક્ટર ચલાવીને હું કદી મહાન બનું? હું કઈ જ્ઞાતિથી આવું શું છું એ નથી મારે શું મતલબ, પણ હું એ ક્રાંતિકારીજીનું અપમાન કરી નાખું તો પતી ગયું, મારું પિક્ચર પૂરું થઈ ગયું. લોકો ધુતકારે, લોકોના મગજમાં દિલમાંથી હું જતો રહું. અને કોઈ કર્યું હોય તો પહેલો અવાજ મારો નીકળે કે ભાઈ તે કર્યું ખોટું કર્યું, જે હોય. આ લડાઈ હોવી જોઈએ. રાજનીતિ હું તમે તો કહું છું કે રાજનીતિ તમારે કરવી હોય તમે દિમાગથી કરો, પણ જો દિલની ભાવનાઓની વાત આવે તો અમારી સાથે જોડો. હું દિલની ભાવનાઓથી જ લડાઈ લડું, આ વિડીયો બનાવું, બોલું. મને કોઈ રાજનીતિમાં રસ નહીં અને હું કોઈ વ્યક્તિની પર્સનલ ટિપ્પણી નહીં કરતો, મને એમાં કોઈ રસ નહીં. હું કોઈની પર્સનલ મેટરમાં પડવા નહીં માંગતો. મારી વાત નીતિ અને સિસ્ટમ. તમારી નીતિ, તમે આજે શું બોલો, કાલે શું બોલો, તમે આજે શું કર્યું, લોકોને તમે શું પીરસ્યું, હવે જ્યારે સમય આવ્યો તમે ફરી ગયા. હું એક વખત ભૂલ કરું, બીજી વખત કદીએ નહીં કરતો. ભોળા ભાવ, મારો સ્વભાવ એવો, નારિયેળ જેવું મારું કોમ. ઉપરથી તમને કડક લાગતા, અંદરથી હું બિલકુલ પેલો, મને યાર એમ થઈ જાય કે સાલું આ શું થાય. હું ગહેડા જ કર્યા આ 47 વર્ષની ઉંમર, વિશ્વાસમાં જ બધું મેં ખોયું, વિશ્વાસમાં વિશ્વાસ. અને હું જલ્દી વિશ્વાસ ભરોસો મૂકી દઉં.
એક પસ્તાવો મન થયો જીવનની અંદર, એને સમય નહીં, એ ઉજાગર કરવાનો કરી દીધો, એ જિંદામાર કરવાનો છે હું કરી દઉં, અને છાતી ઠોકીને બોલો, ના ચાલે, જે ખોટું હોય ખોટું. એટલે બાપુને, હરેક ક્રાંતિકારીઓને, જેમને દેશ માટે રજવાડો અર્પણ કરી દીધો, જેઓ નથી એ તમામને, સરદાર પટેલ સાહેબને, બધાને shradhanjali અર્પિત કરું છું દિલથી કે તમારું જ યોગદાન, આજે તમે જ બધું કર્યું તો જ આ Bharat Bharat છે. અને એ Bharat આપણને જે મૂકીને ગયા હતા એ ભારતને આપણે બચાવવાનો, દેશ રહેવો જોઈએ, બસ આ લડત, લોકશાહી રહેવી જોઈએ, લડત આ છે. ચલો મિત્રો, તમામને જય જય ગરવી Gujarat, Bharat માતા કી જય, વંદે માતરમ, જય જવાન જય કિસાન, શહીદો અમર.